તો મિત્રો, કેમ છો બધા? આપણા video જોતા હોય બધા મજામાં જ હોય. તો આપણી વાડીમાં ફૂલડા છે, જોરદાર થઈ ગયા છે. તમને દેખાડું, મસ્ત થઈ ગયા છે. જો, મસ્ત વ્હાઈટ ગુલાબ. પછી આ છે ગુલાબી, આમ હજી નથી આવ્યા. ટીકડી, ટીકડી ફૂલ કહેવાય, મસ્ત થઈ ગયા છે. પછી આ ગુલાબી છે, ફૂલ ગુલાબી સામે છે, આછા ગુલાબી, મસ્ત છે ગુલાબી. આખો છોડવો ભરાઈ ગયો છે ગુલાબનો. ડોલર છે, પણ ડોલર હજી આવી નથી. અહીંયા છે ડોલર, આ છે ડોલર, દેખાય છે ફૂલડા. આ ડોલર છે અને સુગંધ મસ્ત આવે, જુઓ મસ્ત છે ડોલર. પિતૃ, પિતૃ એટલે પીપળો. વાડીમાં ઘણું છે આપણે જોવા જેવું, સિઝન પ્રમાણે આવ્યા રાખે બધું. સમજ્યા? નવરા નવરા video બનાવ્યા રાખવી. તરબૂચમાં ફૂલડા આવી ગયા છે, હવે ટૂંક સમયમાં આપણે પણ તરબૂચ ખાતા થઈ જઈશું. જો આ તરબૂચ ફૂલડા આવી ગયા છે આમાં. ડાંગી હે, ટાઈગર જિંદા હે. તો પાણી પી લીધું, તો હવે ફૂડિયા ખાવાના છે. તો આપણે અહીંયા ફૂડિયાનો વેલો છે, એમાં જોઈ જઈએ ફૂડિયા આવ્યા છે તો નહીં હોય તો થોડાક ખાવી. આ છે ફૂડિયા, કંઈ દેખાતા નથી. ફૂડિયા છે નહીં વાડીમાં, નથી કઈ ફૂડિયા.
વાડી બહારનું આપણે આ જુઓ લોકેશન બહારનું મસ્ત વાડી બહાર. હા, શેના ફૂલડા છે, મસ્ત છે, જોરદાર ફૂલડા છે. શેના છે ખબર હોય તો કોમેન્ટ કરજો. જો તો આપણે વિડીયોને અહીંયા અંત કરવી છે. તમને વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવે મળવી ત્યાં સુધી નવો વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રાધે રાધે.